જાને સમજે ધર્મ કો પર ન કરે વ્યવહાર, વૃથા બોજ ઢોતા ફિરે, વૃથા બોજ ઢોતા ફિરે, કૈસા મૂઢ ગવાર, કૈસા મૂઢ ગવાર. ધર્મધાર નિર્મલ બને, ધર્મધાર નિર્મલ બને, રાજા હોયા રંગ, રાજા હોયા રંગ. રોગ શોક ચિંતા મિટે, રોગ શોક ચિંતા મિટે, નિર્ભય હોય નિસંગ, નિર્ભય હોય નિસંગ. શુદ્ધ ધર્મ ધારણ કરે, શુદ્ધ ધર્મ ધારણ કરે, કરે દૂર અભિમાન, મિલે અમિત સંતોષ સુખ, મિલે અમિત સંતોષ સુખ, ધર્મ સુખોં કી ખાન, ધર્મ સુખોં કી ખાન. શુદ્ધ ધર્મ પાલન કરે, શુદ્ધ ધર્મ પાલન કરે, પ્રજ્ઞા જગે વિશુદ્ધ, પ્રજ્ઞા જગે વિશુદ્ધ. નીર ક્ષીર કે ભેદ કા, નીર ક્ષીર કે ભેદ કા, વિવેક પ્રબુદ્ધ, રહે વિવેક પ્રબુદ્ધ. જીનેશ્વર દેવના પરમ પ્રિય ભક્તજનો, નમસ્કાર. પ્રવચનની શરૂઆત દિગંબર ગ્રંથમાંથી એક શ્લોક લઈ કરી આપણે સૌ સાથે મળીને ચર્ચા કરીશું. દિગંબર શાસ્ત્રનું નામ છે જ્ઞાનાર્ણવ. આ જ્ઞાનાર્ણવ શાસ્ત્રમાં જે શ્લોક મેં લીધેલો છે એ શ્લોકથી આપણે વાતની શરૂઆત કરીએ. સકલ જલધિ વેલા વારી સીમામ ધરિત્રીમ નગર નગ સમગ્રામ સ્વર્ણરત્નાદિપૂર્ણામ યદિ મરણ નિમિત્તે કોપી દદ્યાત કથંચિત તદપि ન મનુજાનામ જીવિતે ત્યાગ બુદ્ધિ. આ શ્લોકમાં બહુ સરસ મજાની વાત કરી છે. કોઈ માણસને કહેવામાં આવે, અગર તું મરવા માટે તૈયાર થઈ જતો હોય તો અમે તને નગર આપીએ, આખે આખો નગર આપી દઈએ, આખે આખો મોટો વિશાળ પર્વત તને દઈ દઈએ, સુવર્ણ ખૂબ પ્રમાણમાં તને દઈ દઈએ, સોનું તને રત્નો પણ આપી દઈએ, ખૂબ રત્નો દઈ દઈએ, ધન ધાન્ય તને જે ખપતું હોય તે બધું આપીએ, અને આ બધી સમૃદ્ધિ કેટલી આપીએ તને? સમુદ્ર સુધીની પૃથ્વીનું તને દાન દઈ દઈએ. કેટલું દાન? સમુદ્ર સુધીની પૃથ્વીનું તને દાન દઈ દઈએ.
તો એ માણસ પોતાના પ્રાણ ત્યાગવા માટે તૈયાર થશે? આટલી બધી વસ્તુ મળે, ખાલી એટલું કહેવામાં આવે કે તને અમે મારી નાખીએ, તારા અમે પ્રાણ લઈ લઈએ, આટલું બધું તને આપી દઈશું. કેટલું બધું આપે છે? નગર આખો, રત્નો, સોનું, પર્વત, હીરા, માણેક, મોતી અને સમુદ્ર સુધીની પૃથ્વી, જમીન આપી દે, તો માણસ પોતાના પ્રાણ ત્યાગવા માટે તૈયાર થશે? આટલું બધું મળે છે માતાજી, હે, આટલું બધું મળે છે ને પ્રાણ ત્યાગવા માટે તૈયાર ન થાય? આપણને ખપે શું છે અત્યારે નરેન્દ્રભાઈ? હીરા ખપે છે, માણેક ખપે છે, મોતી ખપે છે, સોનું ખપે છે, જમીન ખપે છે. આ બધું આપવા માટે તૈયાર છે કે બધું તને આપી દઈએ, શરત એટલી કે તું તારા પ્રાણ ત્યાગી દે. તો જ્ઞાનાર્ણવ ગ્રંથમાં આ શ્લોક બહુ સરસ બતાવ્યો છે કે આટલું બધા મળ્યા છતાં પણ, આટલી સમૃદ્ધિ મળ્યા છતાં પણ કોઈ માણસ પોતાના પ્રાણ ત્યાગવા માટે તૈયાર થશે નહીં. કેમ તૈયાર નહીં થાય? કારણ કે માણસને અતિ વહાલામાં વહાલી વસ્તુ કઈ છે? હા, હીરા, માણેક, મોતી, ધન, દોલત, બંગલો, આ વાલા નથી? હા, એ કોઈ વાલા છે કે નહીં? વાલા છે ખરા, પણ એ બીજા નંબરે છે. મેં વચ્ચે પણ વાત કરી હતી કે કચ્છમાં જ્યારે ભૂકંપ થયો ત્યારે સાહુકારમાં સાહુકાર માણસો પહેરેલે કપડે, જે કપડાં પહેર્યા હતા તે જ કપડે ઘરમાંથી નીકળી ગયા હતા. અને ઘણા બનાવો તો એવા બન્યા કે જ્યારે ઘરમાંથી નીકળ્યા ત્યારે છોકરાઓ તરફ પણ નજર કરી ન હતી, એના બાળકો તરફ પણ નજર કરી ન હતી. તો એનો મતલબ શું થયો? માણસને વહાલામાં વહાલી વસ્તુ હોય તો પોતાનો જીવ, પ્રાણ.
આજે આપણે પહેલા પાપસ્થાનકની ચર્ચા કરીશું અને પહેલા પાપસ્થાનકનું નામ છે પ્રાણાતિપાત. ડગલે અને પગલે સતત હિંસા મને કરવી પડે, તે ધન્ય છે જેને અહિંસા પૂર્ણ જીવન સાંપડે. ક્યારે થશે કરુણા ઝરણથી આદ્ર મારું આંગણું, આ પાપમય સંસાર છોડી શ્રમણ હું ક્યારે બનું? આ પાપમય સંસાર છોડી શ્રમણ હું ક્યારે બનું? પ્રાણાતિપાત સીધે સીધી વાત કરી છે, પ્રાણોનો અતિપાત. જે વ્યક્તિ કોઈના પર કોઈના પર કોઈના પ્રાણ પર અતિપાત કરે છે એ પાપ છે. પછી એ સૂક્ષ્મ જીવ રહેલા હોય કે સ્થૂળ જીવ રહેલા હોય, પણ જ્યારે આપણે કોઈના જીવ પર, પ્રાણ પર અતિપાત કરીએ છીએ ત્યારે આપણે પાપ કરી રહ્યા છીએ. સૌથી વાલામાં વાલું બધાને શું છે? આપણને તો છે, આપણે તો સમજદાર છીએ, માણસ છીએ, એટલે આપણને તો આપણા પ્રાણ વાલા છે જ. પણ આ સૃષ્ટિ પર જેટલા જીવો રહેલા છે, જેટલી જીવ સૃષ્ટિ રહેલી છે, એ તમામે તમામ જીવ સૃષ્ટિને પોતાના પ્રાણ વહાલા છે. મહાવીર ભગવાન એમણે આ સિદ્ધાંત જગતને આપ્યો, એનાથી પહેલા એમના જીવનમાં સંવેદનાઓ પેદા થઈ હતી. અને એમ કહેવાય છે કે જ્યારે ચરમસીમાએ પરાકાષ્ઠાએ સંવેદનાઓ પહોંચી ત્યારે મહાવીરે એક સૂત્રનો અતિપાત કર્યો, એક જગતને સૂત્ર આપ્યો. અને એ સૂત્ર છે, કયો સૂત્ર છે? આપણા જૈન શાસ્ત્ર પ્રમાણે આપણે વિચારીએ તો મહાવીરે કયો સૂત્ર આપ્યો? પહેલા પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. ત્રણ અક્ષરનો સૂત્ર આપ્યો છે મહાવીરે. કયા ત્રણ અક્ષર?
મહાવીરને લાગ્યું કે કોઈ જીવને મરવાની ઈચ્છા નથી, એવન ગંદકીનો જે કીડો છે એને પણ મરવાની ઈચ્છા નથી. આ બધું જોયા પછી, સૂક્ષ્મ રીતે જોયા પછી મહાવીરની સંવેદનાઓ પરાકાષ્ઠાએ પહોંચી અને સંવેદનાઓ પરાકાષ્ઠાએ પહોંચ્યા પછી એમણે એક સૂત્ર આપ્યું જગતને, અને એ સૂત્ર છે મા હણો. મા હણો આ પ્રાકૃત શબ્દ રહેલા છે. મા હણો ફક્ત ત્રણ જ અક્ષર રહેલા છે. મહાવીરનું પૂર્ણ સિદ્ધાંત આ ત્રણ અક્ષરમાં આવી જાય છે. મહાવીરે શું કીધું? કોઈને પણ મારો નહીં, કોઈ પણ જીવને તમે મારો નહીં. શા માટે મારો નહીં? કારણ કે તમને જેમ તમારા પ્રાણ વાલા રહેલા છે તેમ દરેક જીવોને પોતાના પ્રાણ વાલા છે. એક વખત અકબર બાદશાહે બિરબલને પૂછેલું, બિરબલને નહીં પણ સભાની વચ્ચે એક પ્રશ્ન કરેલો કે માણસને સૌથી વહાલામાં વહાલી ચીજ કઈ, વહાલામાં વહાલી વસ્તુ કઈ? તો વિદ્વાનોની સભા હતી અને અકબર બાદશાહે પ્રશ્ન પૂછેલો હતો, એટલે વિદ્વાન લોકો કહે છે કે આ ફલાણી ચીજ વાલી ને ઢીકડી ચીજ વાલી, આ ચીજ વાલી ને તે ચીજ વાલી. પણ બિરબલ કાંઈ બોલતો નથી. ઘણા ટાઈમ સુધી લોકોએ અલગ અલગ જવાબ આપ્યા. કોઈકને મીઠા મીઠાઈ વહાલી છે, કોઈને કપડાં વહાલા છે, કોઈને ઘરેણાં વહાલા છે, કોઈને ઘર વાલો છે, કોઈને પરિવાર વાલો છે. આવી રીતે અલગ અલગ જવાબ આપ્યા છતાં પણ અકબર બાદશાહને સંતોષ ન થયો. છેવટે બિરબલ તરફ નજર કરી અને બિરબલને કહે છે, અરે બિરબલ, તું ચૂપ કેમ બેઠો છે? આ બધા વિદ્વાનોએ પોતાના મંતવ્ય આપ્યા, તું કેમ મંતવ્ય આપતો નથી? બિરબલ કહે છે, જહાંપનાહ, હું તો એક સામાન્ય માણસ છું. આવા બધા પંડિતો બેઠેલા હોય સભામાં, જ્ઞાનીઓ બેઠેલા હોય, મહારથીઓ બેઠેલા હોય, વિદ્વાનો બેઠેલા હોય, એની સામે મારું ગજુ શું છે? હું કેમ કહી શકું? એ જે લોકો કહે છે સાચું. અકબર બાદશાહ કહે, નહીં બિરબલ, તારે પણ મંતવ્ય આપવો પડશે કે આ જગતમાં વાલામાં વાલી ચીજ કઈ? તો છેવટે બિરબલે મોઢું ખોલ્યું અને અકબર બાદશાહને કીધું કે આ જગતમાં સૌ કોઈ જીવોને વહાલામાં વાલી વસ્તુ રહેલી હોય તો પ્રાણ છે, સૌને પ્યારા પ્રાણ. બિરબલને કહે છે, બાદશાહ, તું બોલે ને હું માની લઉં એવું હું પહેલેથી નથી, તું કરીને બતાવ, સમજાવીને બતાવ, પ્રેક્ટિકલ રીતે બતાવ, ત્યારે મને ખબર પડશે કે કેમ સૌને પ્રાણવાલા છે. બિરબલ કહે, એ પણ બતાવું.
હોજ કરાવો ચાલુ, તમારો હોજ છે ને, તમે શું કહેવાય એને, ફુવારો, ફુવારો ચાલુ કરાવો.
ફુવારો ફુવારો.
અકબર બાદશાહ કહે હમણાં ફુવારો ચાલુ થઈ જશે. એક વાંદરીને અને એક વાંદરીના બચ્ચાને તમે કોઈને પણ આદેશ આપીને મંગાવો. આદેશ આપ્યો કે જાઓ તમે એક વાંદરી અને વાંદરીના બચ્ચાને લઈ આવો. માણસોએ હાજર કર્યો. રાણીબાગમાં હોય ને બધી વ્યવસ્થા. આવી ગઈ વાંદરી અને એનો બચ્ચો. બિરબલ કહે છે એને ફુવારાના પેલો હોય ને, શું કહેવાય, હોજ હોય ને, એમાં બેસાડો.
હોજ હોજ.
ફુવારો ચાલુ થઈ ગયો છે, વાંદરી અને એના બચ્ચાને બેસાડ્યા છે.